ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 17 ડિસેમ્બર અને મંગળવાર, આપણે તુવેરની બજારની વિશે વાત કરીએ મિત્રો. તો તુવેરમાં ગઈકાલે અને આજે શું થયું તેની વાત કરીશું. તમિલનાડુનું એક ટેન્ડર પાસ થયું છે તેની વાત કરી લઈએ પહેલાં મિત્રો. તમિલનાડુ સરકારનું 60,000 ટનનું તુવેર દાળનું ટેન્ડર ચાર પાર્ટીને મળ્યું છે, જે પ્રતિ કિલો રૂપિયા 112 કિલોના ભાવે મંજૂર થયું. તો આ ટેન્ડર પાસ થતાં આગામી 3 મહિનામાં ચાર પાર્ટીઓ 60,000 ટન તુવેર દાળ તમિલનાડુ સરકારને પૂરી પાડવાની રહેશે. તમિલનાડુનું ટેન્ડર નીકળ્યા બાદ તુવેર અને તુવેર દાળમાં સતત ભાવ વધી રહ્યા છે, જે સિલસિલો શનિવારે પણ ચાલુ રહ્યો હતો. જોકે લેમન તુવેરમાં શનિવારે પ્રત્યાઘાતી ઘટાડો નોંધાયો હતો, પણ આફ્રિકન તુવેરના ભાવ નીચા મથાળેથી સુધર્યા હતા. ગયા સપ્તાહે લેમન તુવેર દાળના ભાવ સતત વધ્યા હતા, જેને પગલે દેશી તુવેરના ભાવ પણ વધ્યા હતા. એક વર્ષ અગાઉ લેમન તુવેરના ભાવ પ્રતિ મણના 1910 હતા, જે હાલ 1840 છે. આમ ગત વર્ષ કરતાં લેમન તુવેરના ભાવ મણે રૂપિયા 70 ઓછા છે. તુવેરના ભાવ ઘટતા ટેકાના ભાવે ખરીદી ચાલુ કરવા સરકારને રજૂઆત કરાઈ. કર્ણાટક, મહારાષ્ટ્રમાં નવી તુવેરની આવક વધતા લેમન તુવેરમાં કડાકો બોલાયો. સોમવારે કર્ણાટક અને મહારાષ્ટ્રના અનેક સેન્ટરોમાં નવી તુવેરની આવક સોમવારે મોટા પ્રમાણમાં વધતા લેમન તુવેરના ભાવમાં મુંબઈમાં મણે રૂપિયા 50નો કડાકો બોલી ગયો હતો. તુવેરના ભાવમાં કડાકો બોલતા સરકારે ટેકાના ભાવે ઝડપથી ખરીદી ચાલુ કરવી જોઈએ તેવી માંગ ઉઠી હતી. લેમન તુવેરના ભાવ ઘટતા કર્ણાટકના દરેક સેન્ટરોની મંડીમાં તુવેરના ભાવ મણે રૂપિયા 50થી 100 તૂટ્યા હતા. ભાગલકોટ મંડીમાં તુવેરના ભાવ મણે રૂપિયા 100થી ઘટીને 1700થી 1820 બોલાયા હતા. જે રીતે યાદગીરીમાં તુવેરના ભાવ રૂપિયા 150 ઘટીને 1660થી 1805 બોલાયા હતા. મહારાષ્ટ્રમાં અહેમદનગર, અમરાવતી, બારસી, દરિયાપુર અને દુધાની જાલના અને ખામગાંવના તુવેરના ભાવ મણે રૂપિયા 100થી 120 તૂટ્યા હતા. તુવેરના એક અગ્રણી વેપારીએ જણાવ્યું હતું કે દેશમાં તુવેરનું વાવેતર 10થી 12% વધતા અને તુવેરના પાક માટે અનુકૂળ વાતાવરણ રહેતા ચાલુ વર્ષે 37થી 40 લાખ ટન તુવેરનું બમ્પર ઉત્પાદન થવાનો અંદાજ છે. વળી દેશમાં આફ્રિકન દેશો અને બ્રહ્માથી સસ્તી તુવેરની આયાત ઝડપથી વધી રહી છે, ત્યારે સરકારે બફર સ્ટોક માટે તુવેરના ભાવ વધુ ઘટે તે પહેલાં ખરીદી ચાલુ કરવી જોઈએ તેવી માંગ ઉઠી છે. મિત્રો, ટેન્ડરો પાસ થયા, નવી આવકના બાના આવશે અને ભાવ ઘટાડવામાં આવશે, પણ ઓવરઓલ આ વર્ષ તુવેર માટે સારું રહે તેવી પૂરેપૂરી સંભાવનાઓ છે. ચેનલની માહિતી સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો.